ગ્રામજનોને અને ફોરેસ્ટર મિત્રોને પ્લાન્ટેશન માટે સરને કહીશ કે વિશ્વ પર્યાવરણ દિન વિશે બે શબ્દો.
પોતાના કક્ષમાં આવતું હોય એ પોતે સાચવે ને જંગલ થોડુંક વધારે સરસ થાય એ મારી નમ્ર વિનંતી છે.
નો જો થીમ છે આ વર્ષનો, આ છે બીટ પ્લાસ્ટિક પોલ્યુશન, એટલે કે જો પ્લાસ્ટિક જો છે, જે આપણે કોઈ પણ કામમાં નથી લાગતો અથવા તો મતલબ સિંગલ યુઝ જો પ્લાસ્ટિક હોય છે, જે એક વખત આપણે યુઝ કરીને નાખી દઈએ છીએ, તો એને પણ આપણે નાબૂદ કરવાનો આમાં થીમમાં છે. તો એ ઘણા સમયથી પણ ચાલે છે, પરંતુ આ ફરીથી રીઇન્ફોર્સ કરવા માટે આજનો આ થીમ ફરીથી એ જ રાખેલો છે. તો આપણે બધા પ્રણ લઈએ કે જો પ્લાસ્ટિક જો છે, જેટલો આપણે જરૂરિયાત હોય એટલો જ યુઝ કરીએ અને સિંગલ યુઝ તો ઓછામાં ઓછો જ કરીએ, કે જે આપણે યુઝ કરીને નાખી દેવો હોય તો એને પણ યદિ સિંગલ યુઝ પણ કરવો હોય તો એને પણ રિસાયકલ જેવો કરો કે એને કલેક્ટ કરીને પછી આપણે એને પાછું આપી દઈએ છીએ.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે. આમ તો પર્યાવરણ દિવસ એક જ દિવસ નથી હોતા, બધા દિવસ આપના પર્યાવરણના જ દિવસ છે. પર્યાવરણ સારા નહીં હોય તો આપણે જીવી શકતા નથી અને પર્યાવરણમાં જેટલા જીવજંતુઓ છે આ જીવી શકતા નથી. હવે સ્થિતિ એવી થઈ છે કે તાપમાન બહુ વધી ગયા છે અને વરસાદ બી ક્યારેક આવે છે, ક્યારે નહીં આવે છે. તો હ્યુમન જેટલા કૃત્ય કરે છે જેનાથી પોલ્યુશન વધારે થયા છે, એનાથી પર્યાવરણને નુકસાન થાય છે અને જેટલા જીવ જંતુઓ છે એમને પણ નુકસાન થાય છે. આ વર્ષની જે થીમ છે પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણ, આ એટલા માટે બહુ અગત્યની છે, કેમ કે પ્લાસ્ટિક જે છે એનાથી સૌથી વધારે પર્યાવરણને નુકસાન થાય છે. તો આ તો એક નાની વસ્તુ છે જે આપણે કરી શકાય. તો હું આશા રાખું છું કે તમે તમારા ઘરમાં, તમારા આજુબાજુમાં જેટલા લોકો છે એમને પણ એની સમજૂત આપો અને તમે લોકો વનના અધિકારી છીએ અને વન મંડળીના બધા લોકો છે, તો તમે આગે જઈને આ સંદેશ બધાને આપો અને આપણા પર્યાવરણને આપણે બચાવી શકીએ એની હું આશા રાખું છું.
થઈ જશે.
अब हाथ से मिट्टी डालो।
નમસ્કાર. આજે વિશ્વ પર્યાવરણ દિવસના જિલ્લા કક્ષાના પ્રોગ્રામ કેવડી ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌને સૌથી પહેલાં વિશ્વ પર્યાવરણ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને વિશ્વ પર્યાવરણ દિવસ એક જ દિવસ નથી, આ તો આખા વર્ષ હોય છે, પણ લોકોમાં વધારે પ્રચાર પ્રસાર કરવા માટે એક 5 જૂનને વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે યોજવામાં આવે છે. અને આ વર્ષની જે થીમ છે આ પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણ છે. એના માટે સવારે પણ એક દોડના આયોજન કરવામાં આવ્યું હતું અને અત્યારે પણ પ્લાન્ટેશનના કાર્યક્રમ રાખવામાં આવ્યા છે. અને આખા વીક, જે છેલ્લા વીક હતા, એમાં પણ જુદા જુદા જગ્યાઓ, સ્કૂલ, કોલેજીસ, આંગણવાડીઓ, બધી જગ્યા અને ગ્રામ પંચાયતોમાં પણ પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણ ખાતે જુદા જુદા પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યા હતા. હું બધાને અપીલ કરું છું કે જેટલા હો શકે એટલા સિંગલ યુઝ પ્લાસ્ટિક આપણે યુઝ નહીં કરીએ અને પ્લાસ્ટિક મોટા પાયે રિપ્લેસ કરીને બીજા બધા ઓપ્શન્સ જે અવેલેબલ છે, દાખલા તરીકે પ્લાસ્ટિકના બેગની જગ્યાએ આપણે પેપર બેગ અને કાપડના બેગ યુઝ કરી શકાય, એનાથી પોલ્યુશન ઓછા થશે. વધારેમાં વધારે આપણે પેડ લગાવીએ, જેનાથી પોલ્યુશન, એર પોલ્યુશન પણ ઓછા થશે અને સોઇલ આપણી સોઇલમાં મોઇશ્ચર ઇન્ક્રીઝ થશે, સોઇલની ક્વોલિટી પણ ઇમ્પ્રૂવ થશે. અને આપણા જે દીકરાઓ છે, દીકરીઓ છે, એમને પણ આપણે સમજૂત આપીએ કે કેવી રીતે આપણે પર્યાવરણને વધારે સારા બનાવી શકીએ ફ્યુચરમાં જે આપણી પેઢીઓ આવશે એમના માટે. કેમ કે પર્યાવરણ એક જ પેઢી માટે નથી, બધા પેઢી માટે છે. અત્યારથી આપણે પર્યાવરણની કેર કરીએ તો આવતા વર્ષોમાં જે પેઢી આવશે એમને સારા પર્યાવરણ મળશે અને અર્થ સારી રીતે પ્યોર થશે. Thank you.